લે મહારાજાની ડોશી તો ગયા હોતી હે. એટલે જાય ઓલી ડોશીને ઉઠાડી જાય અને થોડુંક બોલજે એટલે હાથ ઉઠી જાય. શું કરું ડોશીનું હવે?
શું કરું? આ ઘરની ડોશી તો લોહી પી જાય. 2 મહિને કુકડો લાવી છે, મારી ઊંઘ ઘેરે ને તેરા બગાડ નાખે છે. શું કરું? મારી તો પથારી ફેરવી નાખી. પણ કાંઈ વાંધો નહીં, ભલે 2 મહિને કુકડો લાવી હોય. આ બંકો હવે અહીંયા જાય છે, કાંઈ કુકડો ને કા કડવી ડોશીને ભાંગી નાખો.
બેરો હોટો લઈને ક્યાં પડ્યા?
લા, શું કરું? એક કુકડો અને એક તું, પથારી ફેરવી નાખી મારી પથારી.
કુકડા હાટુ બાજો ને જાવ, ઘીરે કોઈ નો ને ત્યારે કુકડો આપણે ઉપાડીને બે શાક કરીને ખાઈ જઈશું.
એ આ ઈ તારું હાસુ ગતની, પણ શું કરું?
હા.
જ્યારે હું તો હોય ને તા કુક કુક બોલીને મું મરે. શું કરું? મારી નીંદર બગાડે.
એવું ને આપણે શાક કરીને ખાઈ જ જાવ હે એનું.
હા, આ ઈ તારું હાસુ. અહીંયા જઈશ તમારે લપ થઈ જશે મોટી જબરી.
ને કડી ડોશી હે મોટી, આપણને મારે બેને.
આ ઈ તારું હાસુ. આમ તો એનું નામ તો છે ને.
હા,
હવે હું તને શું કહું, ગમે ત્યારે તને મોકો મળે ને એટલે એ કુકડો ઉપાડી આય, એટલે ઘરે લાવી અને કોરું મોરું શાક કરીને ખાવું છે એની માણે.
શું કયો હો? હા, મોટા ભડવા ભડવા કાપવા હે.
હા, ઈ તારું હાસુ, ભટવા ભટવા જ ખાવા ના હોય ને. વાહ ગદની વાહ. હવે હું હુઈ જાઉં.
હા, હોઈ જાવ હવે પાછા.
હા.
લે ધરાન ખાઈ લીજે, ભૂખો નો રહેતો. હજે તો મારે ખાવાનું બાકી હે. લે તમને હું કહું, આ કુકડો રહ્યો ને મેં 2 મહિના જ પાડ્યો હે ને, મને નાય ઉઠાડે કેવો કુકડો ડાયો કહેવાય. લે ખાઈ લે તું, ધરાન ખાઈ લે, મને હેરખી રીત ખાવા દેજે.
મારી માં નવાઈ નો કુકડો લાવી હે, સાઈ નાખતી જાય હે ને કેતી જાય હે. પાછી દેમ કે મને 2 મહિના ઉઠાડે હે. તને ઉઠાડી નો વાંધો નહીં, હું ધણીને ઉઠાડે. એક વાર તાર કુકડો હાથમાં આવી ગયો ને તો શાક કરી ન ખાઈ દો, માર ના ભૂરી નહીં.
અલી એ શું કુકડો કુકડો સોટી છો? જાવા દે ને કુકડાને મય જાવા દે ને, સોટી છો લબ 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 લબ. તારા બાપને હુવા નથી દેતી, હાથમાં આવે તે શાક કરીને ખાઈ જાય છે.
ખાઈ જ જાવ હે.
હા, હવે તારા બાપને હુવા દે ખરી.
હા, હોઈ જાવ તમે,
તુંય કુકડા કરે કુ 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 કુ. તને સીનો હવરિયો ઉપડે એ જ ખબર પડતી.
હોઈ જાવ ને તમે અત્યારે.
લે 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 લે, લબ લબ કઈ માં શની મની વારવા માંડ.
સાયકલમાં શેન કરી જાય તોય સાયકલ હારે ના લઈને આવ્યો.
પણ મમ્મી મારા બાપા મને હમી જ ન કરાઈ દેતા.
ઈ તો હું તાર બાપાને કહીશ એટલે હમી કરી દીશે.
કીજો મને હમી કરાઈ દે.
એ હો.
હાલો એક ખાઈએ.
આ ઢબુડી ઊભી રહેતો, તાર કુકડાનું શાક ખાવું છે?
બોલ ને ભૂરી. ભલા માણી ખાવું જ છે, પણ અત્યારે ક્યાં શાક મળે છે? તાર ઘેર બનાવ્યું છે?
બનાવ્યું નથી, મને બનાવવાનું મદદ કરાવવી પડશે તારે.
લે ભૂંડી મદદ તો કરાવું જ તે ને.
તો હાલ માર ઘેરે.
હિત્યા, તાર બાપાને જઈને કીજે ચીનું શાક નો બનાવે.
શું? એ મમ્મી.
આજ કુકડાનું શાક આપણે ખાવાનું છે.
મમ્મી, તો તો બહુ મજા આવશે.
હા જા તું હવે.
બેરો એ બેરો, બેરો તો ઉઠતા નથી, આખો દી હુતા જ ડોહે.
એલી પાતું શું લોહી પી છે ને એક ધોકે કઈ નાખી બઠી હમણાં. તારા બાપને ઘડીએ હુવા જ નથી દેતી.
મારે કુકડાનું શાક ખાવું છે?
કુકડાનું શાક?
હા,
કુકડાનું શાક ખાવાનું ઈ ખાવાનું જ છે ને, વાત કરે તું.
તો ઢબુડી મદદ કરાવવા આવી છે.
એ અરે બાપ રે, ટબુડી તો મદદ કરાવવા આવી છો.
હા, કુકડો ક્યાં છે?
કુકડો?
હા,
કુકડો માર ખિસ્સામાં.
ખિસ્સામાં કોઈ કુકડો હોય?
તો પણ બાડી જો ને ભારતી જો, હામો તારો બાપ સરે.
હા હા, ઈ તો કડવી ડોશીનો કુકડો છે. આપણે ખાઈ જાવ તો હોરો કઠે એવી એ ડોશી.
આમાં કે ડબુડી મદદ કરાવવા. આ હા ફોસણકી છે, ફોસણકી. હું તને શું કહું, તું આયા બે.
બોલો.
એ ઈ કુકડો સરે ને, ઈ કુકડો 2 મહિનાથી મારી પતંગ ઠોકે છે, એટલે ઈ કુકડાને ખાવાનો છે. કડવી ડોશી છે ઘરમાં, એટલે ઈ કુકડો સરે અને ધોકો લેતી જાવ. અને સમજા કુકડાને એક ધોકો ઠોકો ને એટલે કુકડો બઠી ન, એટલે દેકારો ન કરે કુ કુ કુ. પછી ઘરમાં જાય અને વઘાઈ ના કોઈ મન બાસી નો આવે. કડવી ડોશી જાવ.
હા હાલ ભૂરી તો.
અને સમજા એ આય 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 પા ધ્યાન રાખજે.
હો એ હા, એક બડે બઠી નો કઈ નાખી.
હા એમ જા. તો જોયું ને, કડવી ડોશીનો કુકડો 2 મહિનેથી મારી પતંગ ઠોકે, એ કે હુવા નથી દેતો. હવે આ ઢબુડી મદદ કરાવવા આવી છે અને બે ધોકો લઈને ગયું છે. હમણે કુકડો બઠીનો, હમણે સમજો વઘારીને કાંઈ અસલ મજાના પોટવા મજા આવી જવાની. કડવી ડોશી ભલે કુકડો ગોતતી હોય.
ભૂરી, સામે કુકડો સરે છે, હમણે એક ધોકે બઠ્ઠીનો કીધ નાખું.
માથા ઉપર મારજે, માર બેરુની તો પથારી ફેરવી નાખી કુકડાએ.
ભૂરી, જો કુકડો સરે, આમ તો જો કેવડો મોટો કુકડો એ, બે શાક થાય એવડો છે.
માથામાં થોઈક ને ફેરીને ઢોકો બઠી નો સજાય એ થોઈક.
પણ આ ઠોકું હું.
હા, એટલે ધરાન ખાલી તો ઉપાધિ નહીં. એ તારી માને વાળા કુકડાને મારતી નહીં. એ ડોહા, બારા નીકળો, ઓલી ભૂરીન ધબોડી આપણા કુકડાને મારે. એ બારા નીકળો. ભૂરી, આપ કળી ડોશી આવી, આ ભાગને કુડો હોરો કાઢશી.
આ ઢબુડી.
ડોહા હું કરતા છે? ઓલી મૂળ ભાગી જાય.
એ શું ડોશી તું રાયડું પાડે?
રાયડું તો પાડે જ તેને, ઓલી ભૂરીન ધબોડી રહી ને આપણા કુકડાને ધોકો લઈને મારતી તે. હાલો, અહીંયા જાવું હે.
એ આપણા કુકડા ને એ મારે એમ થોડું હાલે, હાલી અહીંયા જાવું છે.
આ હાલો, ટાટિયા બાટિયા મારી નાખો, કુકડા મામુ નો કાકે. હાલો.
હાલો.
બેરુ, એ બેરુ,
લે <laughs> કુકડો લઈને વી આવી.
કુકડો લાઈન તો કા ના થાય, કડી ડોશી વાણ થઈ અમને.
લે કડી ડોશી ભારી દેતી.
હા.
હા કાંઈ વાંધો નહીં, ઉપાધિ ન કરો, આમ કરજો.
તું આય તો આ કુકડા શું કામ મારવાની કોશિશ કરતી હતી? હું એક ભાગી જાય એટલું હારું.
આ કડીમાં <laughs> હરવા રહ્યો હરવા.
શું હે? કા નકર તને એક ઠોકું.
લે મને શું છે, પેલા વાઘ કોનો છે ઈ તો તમે જો સીધા માંડ્યા હફડકા, બિચારી મારી બાયડીને મારી લીધું.
તો મારી જ લે ને, માં કુકડાને મારવાની કોશિશ કરતા હતા. હારું કર્યું હું પહોંચી જાય.
ઈ પણ તમે વાત તો સાંભળો, હું તમને વાત કરું.
શું હે?
એ આ ઢબુડી અમાર ઘરે આવી,
હે
એના કુકડો ખાવાનું મન થયું ને તે કે કડવી ડોશીને કુકડો મારવા જાવું છે.
હે
તો મારી બાયડીને કે હાલ હારે, મેં કીધું મારી બાયડીને મેં કીધું તું જા, પણ હાથ બાથ ન અડાડતી કુકડીને. લો
હે ઢબુડી, આ હા હા, કુકડો તમને કંદડે મારું નામ દઈ દીધું.
હવે મૂંગી માર મૂંગી, કુકડો તો તારે ખાવો છે અને મારા બટાની મારું નામ દે. આ કડવીમાં જોયું ને મારા દીકરાની ને મોઢું ભડભડ ભડભડ નાખે, કુકડો તો એના ખાવાનું પાછું મારું નામ દે.
હા,
જો કુકડો તમારો રહ્યો ને મને જરીએ નથી નડતો, અને 2 મહિને કુકડો તમે લાયા હો ને હારામ હારું કામ કર્યું, અને તમારો કુકડો ફર્સ્ટ ક્લાસ છે ને તે મારો બટો હવારના પોરમાં બોલે અને મને ઉઠાડ નાખે. લ્યો
આ ઢબુડી ને વાગે.
હા ઈનો જ વાત છે, એને ખાવો તો ને એટલે જ અહીંયા આવી. મેં તો ના જ પાડી હતી, મેં કીધું રેવા દે, કડવીમાં કુકડો હારો છે.
શું ડો ઘોડા રકા ઉભા ઢબુડીને મારો તો.
ઊભી રે, ઊભી રે, તારી જાતે મારા ભાગે, ઊભી રે.
હા <laughs> બંકાનો આડિયો કઈ મોરો થોડોક છે, વાત કરે તું.
બેરુ, ઢબુડીને કેવી હલવાર દીધી.
અને તું ઘરમાં કરી દે ને કુકડો તારે હોરો કાઢશે, બાકી કુકડો તો ખાવાનો જ છે વેલો મોડો.
તો પછી હાલ હું ઘરમાં કરી દો. કુકડો તો આપણે જ ખાશી ભાઈ.
આ જા જા. <laughs>
ઓય બાપા રે, ઓય માડી રે, આ મુન્યાએ તો મને ધલવાડી. લાય મને ભાગવા દે, ડોશી ડોહા વાંહે ધાલ્યા આવે છે. ઢબુડી ભાગો એટલું ભાગી જા, તારા ઘરે આવીને ન મારું તો મારું નામ કાઢી લેશે ને. હાલો ડોહા, અહીંયા જાવું હે.
હાલ ડોશી.